જોઈ રહ્યા છો, યુરિયા ખાતર માટે ખેડૂતોની લાંબી કતારો છેલ્લા અઠવાડિયાથી લાગી રહી છે. અહીંયા મહિલાઓ પણ મોટી સંખ્યામાં લાઈનમાં ઊભી છે. કેટલા વાગે ઉઠીને આવ્યા?
6 વાગે.
હે?
6 વાગે.
5 વાગે અમે ઊભા હોય.
કેટલા વાગે આવ્યા?
4 વાગે, 5 વાગે
હે કાકા?
સવારના 6 વાગે હોય તો 12 વાગે સુધી નંબર નહીં આવતો લાઈનમાં.
રોજ આટલી લાઈન લાગે?
રોજ રોજ ડબલ. કાલે અંધી ડબલ હતી.
જોઈ રહ્યા છો અહીંયા જગતના તાતને માત્ર ને માત્ર હેરાન થવાનું જ લખ્યું હોય. મોટી સંખ્યામાં અહીંયા છેલ્લા એક અઠવાડિયાથી લાંબી કતારો જોવા મળી રહી છે. અહીંયા મહિલાઓ પણ વહેલી સવારથી ઠૂઠવાતી ઠંડીમાં પણ વહેલી સવારથી અહીંયા લાઇનમાં આવીને ઊભું રહેવું પડે છે, ત્યારે વારો આવે છે અને વારો આવે અને ના પણ આવે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કાંકરેજના થરામાં છેલ્લા એક અઠવાડિયાથી આવી રીતની મોટી લાઈન, લાંબી કતાર લાગી છે અને સતત એક અઠવાડિયાથી આ પરિસ્થિતિનો સામનો છે. અને એમાંય આટલી મોટી લાઈન હોવા છતાં માત્ર આ ખેડૂતોને મળે છે માત્ર એક જ થેલી. એટલે કહી શકાય કે યુરિયા ખાતરની બહુ અછત જોવા મળી રહી છે. હવે આવે છે ઘણું, પરંતુ અછત કેમ સર્જાય છે તેની ચોકસાઈ કરવાની ખૂબ જરૂર છે. સરકારને વિનંતી છે અમારા માધ્યમથી કે આવી રીતે જગતના તાતને કેટલા દિવસ લાઈનોમાં ઊભું રહેવું પડશે?
ખેડૂતોમાં બાપડા કંટાળી ગયા.
કાકા, કેવી પરિસ્થિતિ છે?
હવે તો 10 દાડે પાછા જાય અને એમાં એક થેલી.
આ કેટલા દિવસથી આવો તમે?
4 દાડેથી આવું.
મળી એકે થેલી?
ના.
4 દિવસથી આવો તોય નથી મળી. અચ્છા.
આવી પરિસ્થિતિ છે.
અહીંયા જુઓ અમારા
સાહેબ, ખાતર જ નહીં મળતું.
કેટલા દિવસથી આવો કાકા?
4-5 દિવસથી આપણું ખાતર મળતું નથી.
4-5 દિવસથી માત્ર લાઈનમાં જ ઊભું રહેવાનું?
લાઈનમાં જ પૂરા.
જીવનભાઈ, શું કહેશો ખાતરની અછતને લઈને?
ખાતર કેવું છે? 4 દિવસે એક ગાડી આવે છે, એમાં એક એક થેલી ભાગમાં આવે છે. 3-3 કલાક લાઈનમાં ઊભું રહેવું પડે.
તો અત્યારે તો ફૂલ સિઝન છે વાવેતરની, ખાતરના.
શું કરીએ?
બે દાડા આવે તો એક જગ્યાએ મળે ને એક જગ્યાએ ના
કેટલા મળે?
પણ અહીંયા કેટલા ખેડૂતો 4 દિવસથી લાઈનમાં ઊભા છે પણ થેલી નથી જોઈ ખાતરની.
કાલે તો 800 ખેડૂતો લાઈનમાં હતા.
ઓહો.
કાલે ઉભા રહીને સાંજે 3 વાગ્યા પછી જતા રહ્યા.
કાલે 3 વાગ્યા સુધી અહીંયા લાઈનમાં ઊભા.
3 વાગે પછી રિટર્ન ના મળે, 3 વાગે પાછા જતા.
ખાવા બીજું ખાધું હતું કે નહીં બપોરે?
ખાવા ઘરે.
સવારે સવારે કોણ કોણ?
3 વાગ્યા
જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં અહીંયા ખેડૂતો લાઈનમાં ઊભા છે અને આ જ પરિસ્થિતિનું નિર્માણ છેલ્લા એક અઠવાડિયાથી.
એમાં ડબલું આરો તો ડબલું લ્યો તો કે થેલી મળે લ્યો.
પણ ડબલું નહીં લેવાનું ને, કેમ તમને ફરજ પાડે છે ડબલું લેવાની? શા માટે ડબલું લેવાનું? લેવાનું જ નહીં ને.
ખાતર નહીં મળે આવું કે.
જોઈ રહ્યા છો, અહીંયા ખેડૂતોને ફરજ પાડવામાં આવે છે કે કેમિકલનું ડબલું સાથે લ્યો તો જ તમને ખાતર મળશે. એવું કયું પરિપત્ર છે સરકારનું કે ખેડૂતો આ ડબલું લે તો જ એમને ખાતર મળે? અહીંયા જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં વહેલી સવારથી લાંબી કતારો જોવા મળી છે. યુરિયા ખાતરની ક્યાં અછત છે એ ખબર પડતી નથી. છેલ્લા કેટલાય સમયથી અહીંયા થરા ખાતે આવી રીતે જોઈ શકો છો, ખેડૂતોની સાથે સાથે મહિલાઓ પણ હવે લાઇનમાં ઊભી રહેવા લાગી છે, કારણ કે ખાતરની એટલી બધી અછત છે. અત્યારે એક બાજુ સિઝન છે ખાતર નાખવાની, ઘઉં છે, તમાકુ છે, એવી જે વાવણી કરેલી છે એમાં હાલમાં ખાતરની ખૂબ જરૂરિયાત હોવાથી અહીંયા જોઈ શકો છો, સતત એક અઠવાડિયાથી થરાની અંદર આવી જ રીતે આ જગતના તાત લાઇનમાં લાગેલા છે અને આ લાઈનો અહીંયા લાગી છે, પણ અહીંયા નંબર આવતા આવતા કેટલાક ખેડૂતોનો વારો ના પણ આવે તેવી પરિસ્થિતિનું નિર્માણ અહીંયા છેલ્લા એક અઠવાડિયે થઈ રહ્યું છે. ખાતરની ક્યાં અછત છે કે પછી કાળા બજારીયાઓ બારોબાર લઈ જાય છે એ જ ખબર નથી પડતી. જો સરકારમાંથી ઇફકોમાંથી જો વધારે ખાતર આવતું હોય તો પછી આ ખાતર જાય છે ક્યાં, કે પછી કાળા બજારીઓ રસ્તામાં જ આ થેલીઓ ખાલી કરી નાખે છે. જે ગાડીઓ આવે છે એ ગાડીઓ સંપૂર્ણપણે આવતી હોય તો પછી આ આટલી મોટી લાઈનો શા માટે લાગતી હશે? અનેક સવાલો અહીંયા ઊભા થાય છે, પરંતુ જગતના તાતની વેદના કોઈ સમજવાવાળું નથી. સતત એક અઠવાડિયાથી તમે સમજી શકો છો કે અત્યારે પૂરી સિઝન છે અને પૂરી સિઝનમાં આવી રીતે જો આખો દિવસ લાઇનમાં જ ઊભું રહેવાનું હોય તો પછી વાવેતર કરેલું હોય, એ વાવણી કરેલી હોય, એમાં ખાતર ક્યારે નાખવાનું, ક્યારે એ, કારણ કે સતત ઠંડી હોય કે ચોમાસું હોય કે પછી ધૂમ ધકતો તાપ પડતો હોય, આ એ જ જગતનો તાત છે જે જગતને જીવાડી રહ્યો છે અને એમને જ આવી રીતે લાઈનોમાં ઊભા કરી દેવામાં આવે, આ તો કેટલું યોગ્ય કહેવાય. છેલ્લા એક અઠવાડિયાથી તમે સતત જોઈ રહ્યા છો થરા, અને આ જે અત્યારે હાલ લાઈનો છે એ માત્ર થરામાં જ કેમ છે? શું અહીંયા કોઈ ખાતરનું બારોબારીયું થઈ રહ્યું છે કે પછી કાળા બજારીઓ જે છે એ મેદાન મારી જાય છે? એટલે અનેક સવાલો અહીંયા ઊભા થાય છે. સતત એક અઠવાડિયાથી તમે જોતા હશો અમારા માધ્યમથી કે અમે તમને સતત બતાવતા હોઈએ છીએ કે આ ક્યારે આ ખાતરની જે અછત છે એ ઓછી થશે. સતત એક અઠવાડિયાથી અહીંયા મહિલાઓ પણ મોટી સંખ્યામાં વહેલી સવારથી, એક બાજુ ઠંડીનું મોસમ છે, પરંતુ આ જગતનો તાત છે એને તો કરવાનું શું? માત્ર લાઈનોમાં જ ઊભું રહેવાનું. આવા સતત એક અઠવાડિયાથી થરાની અંદર આવી લાઈનો જોવા મળી રહી છે, એટલે કે મહિલાઓ પણ અહીંયા ઉપસ્થિત છે. જોઈ શકો છો, મોટી સંખ્યામાં અહીંયા લાઈનો જોવા મળી રહી છે ખાતરની, યુરિયા ખાતરની સખત અછતની સાથે સાથે અહીંયા, અને એમાંય પણ આટલી મોટી લાઈનોમાં જો છેલ્લે ઊભા હોય અને આગળ આવે ત્યારે ખાતર અહીંયા ખલાસ થઈ ગયું હોય, એટલે એ ધરમ ધક્કા આ જગતના તાતને ક્યાં સુધી ખાવાના રહેશે?